અમરેલી જિલ્લાની ચલાલા નગરપાલિકા ભાજપ શાસિત છે અને પાલિકામાં 24એ 24 સભ્ય પણ ભાજપના જ છે. તેમ છતાં પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. પાલિકાના સદસ્યોએ મળીને પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સામે મોરચો માંડ્યો છે. ચલાલા પાલિકાના સભ્યોની અવગણના, અવિશ્વાસ સાથે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સામે મૂકવામાં આવ્યો છે. જ્યારે ચલાલા પાલિકામાં કુલ 24માંથી 20 સભ્યોએ ભાજપના મહિલા પ્રમુખ નયના વનરાજભાઈ વાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા સામે અવિશ્વાસની દરખાસ્ત વોર્ડ નંબર 2ના સભ્ય મુક્તા પરમારે રજૂ કરીને 24 પૈકી 20 સભ્યોએ સહી કરી હતી અને પાલિકામાં ભાજપ સરકાર દ્વારા કરોડો રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ પડી હોવા છતાં પ્રમુખ, ઉપપ્રમુખ અણઘડ વહીવટ કરતા હોવાનું અવિશ્વાસ દરખાસ્ત મૂકનાર મહિલા સદસ્યએ આક્ષેપ સાથે જણાવ્યું હતું.
અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ 20 સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને 15 દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
ચલાલા નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ મનસ્વી રીતે વહીવટ કરતા હોય ને પાલિકાના સદસ્યોને વિશ્વાસમાં લીધા વિના માત્ર ચૂંટણી થયા બાદ માર્ચ એન્ડિંગમાં બજેટ બેઠક બાદ છેલ્લા 7 માસથી એક પણ સામાન્ય સભા બેઠક ન બોલાવાતા સદસ્યોમાં નારાજગી વ્યાપી હતી. અવિશ્વાસની દરખાસ્ત પાલિકાના ચીફ ઓફિસરને આપીને દિવસ 15માં સામાન્ય સભા બોલાવવામાં આવે, અન્યથા સક્ષમ અધિકારી સમક્ષ કાર્યવાહી કરવાની ચીમકી ચીફ ઓફિસરને લેખિતમાં આપી છે. ત્યારે પાલિકાના પ્રમુખ નયનાવાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા પાલિકા કચેરીએ હાજર ન હતા, જ્યારે ચીફ ઓફિસર પણ ભાવનગર પ્રાદેશિક પાલિકા કચેરીએ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તેથી ચલાલાના સ્થાનિક અને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ ઘીના ઠામમાં ઘી પડી જવાનું જણાવ્યું હતું.
બધાને સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે 9 મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને. પણ બધાને બેહારીને બધું જે સોલ્યુશન નીકળશે એ કરી નાખશું.
ઘીના ઠામમાં ઘી પડી
હા, ઘીના ઠામમાં ઘી પડી જવાનું.